હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ટામેટાં અને ડુંગળીની chutney. તેના માટે મેં લીધા છે અહીંયા આગળ ત્રણ નંગ મીડિયમ સાઇઝના ટામેટાં છે, તો એક નંગ ડુંગળી લીધી છે મેં અહીંયા આગળ અને લીલા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ મુજબ તીખું કે મોડું કરી શકો છો. આ મરચાં મોડા છે, બહુ તીખા નથી, એટલે હું અહીંયા આગળ સાતથી આઠ નંગ મરચાં લીધા છે અને મીઠી લીમડીના પાન લીધા છે મેં, તમે જોઈ શકો છો. આ chutney સાઉથના લોકો જે રીતના બનાવે છે એ રીતના આપણે આજે બનાવીશું, જે ખાવામાં એકદમ સરસ ને એકદમ ટેસ્ટી ચટાકેદાર લાગે એ રીતના આપણે બનાવીશું. આને તમે ઇડલી કે ઢોસા સાથે ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. એક એકવાર તમે મારી રીતના જરૂરથી ટ્રાય કરજો. તો આપણે ચાલો chutney બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌ પહેલાં આપણે કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે એમાં નાખીશું એક પડી તેલ, મોટી એક ચમચી તેલ નાખી દીધું છે. હવે આપણે તેલને ગરમ થવા દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ નાખીશું આપણે, મેં એક ચમચી અડદની દાળ લીધી છે, જે સફેદ આવે છે અડદની દાળ, અને એક ચમચી મેં ચણા દાળ લીધી છે. આમાં ચટણીનો સ્વાદ બહુ જ સરસ લાગે છે, જરૂરથી નાખજો. લીધા છે અહીં આગળ મીઠી લીમડીના પાન અને આપણે લીલા મરચાં નાખી દઈશું. સારી રીતના હલાવી લઈએ. હવે નાખી દઈશું આપણે ડુંગળી. ગેસને મેં ફાસ્ટ જ રાખ્યો છે. નાખી દઈશું આપણે ટામેટાં અને આપણે સારી રીતના સાંતળી લેવાનું છે. જ્યાં સુધી આપણા ટામેટાં પોચા ના થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. આ રીતના આપણે સખત એને હલાવતા રહેવાનું છે, નીચે બળી ના જાય. અને હવે આપણે આને સરસ શેકી લેવાનું છે જ્યાં સુધી આપણા ટામેટાં પોચા ના થઈ જાય. તમે જોઈ શકો છો આપણા ટામેટાં સરસ બધા નરમ થઈ ગયા છે અને સરસ આપણા મસાલો બધો શેકાઈ ગયો છે, ટામેટાં ડુંગળી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે પ્લેટમાં કાઢી લઈએ આ રીતના, અને આને આપણે ઠંડુ થવા દઈએ. પાંચ મિનિટ આને આપણે ઠંડુ થવા દઈએ. તમે જોઈ શકો છો આપણે ટામેટાં ડુંગળી બધું સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈને એકદમ સ્મૂથ પેસ્ટ એનો તૈયાર કરીશું. chutney માટે આપણને એકદમ ઝીણું પીસવાનું છે, તો આપણે આને મિક્સર જારમાં લઈ લઈએ. બધું આપણે સરસ મિક્સર જારમાં લઈ લેવાનું છે અને એકદમ આપણે ઝીણું પીસવાનું છે એકદમ.
હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આપણે થોડું પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. અને આનું એકદમ સ્મૂથ અને પીસી લઈએ આપણે. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાઈ ગઈ છે અને આ રીતના જ આપણને એની કન્સિસ્ટન્સી જોઈએ છે. તમે જોઈ શકો છો, આ જ રીતના રાખવાની છે, બહુ પાતળી નથી કરી દેવાની. આ રીતના chutney તમને ઇડલી ઢોસા સાથે ખાવામાં બહુ જ સરસ લાગે છે, તમે જોઈ શકો છો. હવે આપણે આનો વઘાર તૈયાર કરીએ. આમાં મેં વઘાર્યું મૂકી દીધું છે ગેસ ચાલુ કરીને. એક ચમચી મેં આમાં મોટી તેલ નાખી દઈશ અને આને આપણે સરસ ગરમ થવા દઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, નાખીશું અડધી ચમચી રાઈ. મેં લીધી છે અહીંયા આગળ અડધી ચમચી ચણા દાળ છે અને અડધી ચમચી અડદની દાળ છે. આનો ક્રન્ચી સ્વાદ વઘારમાં બહુ જ સરસ લાગે છે. સાઉથના લોકો જરૂરથી નાખે છે, તમે પણ જરૂરથી નાખજો વઘારમાં. એક એક લાલ મરચું લીધું છે, એને બે ટુકડા મેં કરી લીધા છે અને મીઠી લીમડીના પાન લઈ લીધા છે. હવે આને આપણે સરસ ગરમ થવા દઈએ, જ્યાં સુધી આપણી દાળ શેકાઈ જાય ત્યાં સુધીને. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે નાખી દઈશું આપણે આમાં. તમે જોઈ શકો છો આપણી chutney બનીને તૈયાર થઈ છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. જો તમને આજનો મારો વિડીયો ગમે તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. અને તમે રોટલી જોડે પણ ખાઈ શકો છો, રાઈસ જોડે પણ ખાઈ શકો છો, ઇડલી ઢોસા સાથે તો અમેઝિંગ લાગે છે આ chutney. તમે જરૂરથી ખા બનાવજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.